GUJARAT રેલ્વે પોલીસની વડોદરા કચેરી ખાતે રેલવે એસપીની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના પંચોતેરમાં ગણતંત્ર દિવસે પશ્ચિમ રેલવે વડોદરા યુનિટ પોલીસ અધિક્ષક શ્રી સરોજકુમારી નાઓની અધ્યક્ષતામાં પોલીસ અધિકારી કર્મચારીગણ તથા પોલીસ પરિવારની હાજરીમાં રાષ્ટ્રીય તહેવાર એવા ગણતંત્ર દિવસ નિમિત્તે પશ્ચિમ રેલવે વડોદરા પરેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેરના કોઠી કચેરી પાસે આવેલા ગુજરાત રેલવે પોલીસના પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જીઆરપીના એસપી સરોજ કુમારીજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી વડોદરા રેલવે વિભાગ શ્રી જી એસ બારૈયા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુખ્ય મથક શ્રી જી એસ શિયાન, police inspector Shri S V Shimpi, Shri M R Nakum, Shri R J Pargi તથા અન્ય દસ પોલીસ અધિકારી તથા એકસો દસ જેટલા રેલવે પોલીસ કર્મચારીઓ, જાહેર નાગરિકોને અને બાળકોની હાજરીમાં ગણતંત્ર દિનના ધ્વજવંદન કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ સાથે પોલીસ પરંપરા પ્રમાણે પોલીસ જવાનોએ પરેડ યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં રેલવે પોલીસના જવાનો ખાસ હાજર રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.